Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. આજે આપણે બનાવીશું ગુજરાતમાં ખૂબ જ ખવાતા એવા pattarveli na bhajiya, જે પાત્રા તરીકે પણ ઓળખાય છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. પાત્રા બનાવવા માટે મેં અહીંયા પત્તરવેલીના 8થી 10 પાન લીધા છે, જેને પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. એક ચોખ્ખા કાપડથી લૂછી લેવાના છે અને પાન પર રહેલા જાડા રેસાઓને કાઢીને પાનને સાઈડમાં રાખી લઈશું. હવે 1થી 2 લીલા મરચાં, આદું અને લસણ નાખીને તેમાં થોડું મીઠું એડ કરીને તેની પેસ્ટ બનાવી લઈશું. હવે ચલો ખીરું બનાવી લઈએ. ખીરું બનાવવા માટે મેં અહીંયા એક વાસણમાં 1.5થી 2 વાટકી જેટલો બેસન લીધો છે, જેમાં 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર, અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, બનાવેલી લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, થોડી ખાંડ, લીંબુનો રસ એડ કરીને થોડુંક થોડું પાણી એડ કરતા જઈને થીક જાડું બેટર બનાવવાનું છે. તમે ચાહો તો આમાં ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. મેં અહીંયા ખાવાના સોડાને સ્કીપ કર્યું છે. હવે બેટરને ખૂબ પાતળું નથી કરવાનું, તેને જાડું જ રહેવા દેવાનું છે, જેથી પાન પર ચોંટીને રહે. તો હવે નીચે મોટા પાન, ઉપર નાના પાન, એવી રીતે ગોઠવતા જઈને બેટર લગાવતા જવાનું છે. ખીરું લગાવતા જઈને પાનને ફોલ્ડ કરતા જઈને બીડું બનાવી દેવાનું છે. હવે આપણા બીડા રેડી થઈ જાય એટલે એક મોટા વાસણમાં પાણી લઈને કાણાવાળા વાસણ પર આપણા તૈયાર કરેલા પાનના બીડાને 15થી 20 મિનિટ માટે વરાળથી બફાવા માટે રાખી દઈશું. 15થી 20 મિનિટ પછી 1થી 2 વાર ચેક કરી લેવાનું છે. બફાઈ ગયા પછી બીડાને કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. પછી અડધા અડધા ઇંચના થિકનેસ જેટલા આપણા ભજીયા કટ કરી લેવાના છે. હવે તમારી ચોઈસ પ્રમાણે તમે આ ભજીયાને તળી પણ શકો છો. મેં અહીંયા ભજીયાને વઘાર્યા છે. તો વઘાર માટે મેં અહીંયા એક પેનમાં થોડું તેલ લીધું છે. તેમાં થોડા રાઈના દાણા, હિંગ, કઢી પત્તા, લીલા મરચાંની પતલી સ્લાઈસ અને થોડા વ્હાઈટ તલ એડ કરીને ભજીયા નાખી દીધા છે. હવે ભજીયાને સારી રીતે વઘાર સાથે મિક્સ કરી લીધા છે. બધા ભજીયાને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને આપણા pattarveli na bhajiya ખાવા માટે રેડી છે. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. Bye bye.